જય શ્રી krishna, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય તેરનો સત્યાવીસમો શ્લોક સમજીશું. યાવત્ સજાયતે કિચ્ચિત સત્વમ સ્થાવર જંગમમ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ સંયોગાત દ્વિધિ ભરતર્ષભ. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ તથા અચલ જે કંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે તે બધું કાર્યક્ષેત્ર તથા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. આ શ્લોકમાં બ્રહ્માંડના સર્જનની પણ પૂર્વથી અસ્તિત્વ ધરાવનાર ભૌતિક પ્રકૃતિ તથા જીવ બંને વિશે નિરૂપણ કરવામાં આવ્યું છે. જે કંઈ ઉત્પન્ન કરાય છે તે જીવ તથા પ્રકૃતિનો સંયોગ માત્ર હોય છે. વૃક્ષો, પર્વતો તથા ટેકરીઓ વગેરે જેવા અનેક પ્રકટીકરણો છે કે જેઓ ગતિશીલ નથી અને એવા અનેક અસ્તિત્વો છે કે જેઓ ગતિશીલ છે, પણ આ સૌ ભૌતિક પ્રકૃતિ તથા પરાપ્રકૃતિ અર્થાત જીવના સંયોગ માત્ર હોય છે. પરાપ્રકૃતિ અર્થાત જીવના સ્પર્શ વગર કશું જ ઉત્પન્ન થઈ શકતું નથી. ભૌતિક પ્રકૃતિ તથા આધ્યાત્મિક પ્રકૃતિ વચ્ચેનો સંબંધ સનાતન છે અને આ સંયોગ પરમેશ્વર દ્વારા કરાય છે. તેથી પરા અને અપરા બંને પ્રકૃતિઓના તેઓ જ નિયતા છે. અપરા પ્રકૃતિ તેમના વડે ઉત્પન્ન થાય છે અને આ અપરા પ્રકૃતિમાં પરાપ્રકૃતિને મૂકવામાં આવે છે અને એ રીતે બધા કાર્યો તથા પ્રકટીકરણો ઉદ્ભવે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી krishna.
Shri Ram Shri Ram.